જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે આમોદમાં સ્વર્ગવાસ લવઘણ વસાવાની પુણ્યતિથિ નિમિત્તે પ્રતિમાનું અનાવરણ કરાયું હતું. આમોદ નગરમાં કોમી રમખાણોમાં હિન્દુત્વ માટે સ્વર્ગવાસ લવઘણ વસાવાએ ત્રીસમી ડિસેમ્બર ઓગણીસો અઠ્ઠાણુંમાં પોતાનો જીવ ગુમાવવો પડ્યો હતો. ત્યારે આજે સ્વર્ગવાસ લવઘણ વસાવાની છવ્વીસમી પુણ્યતિથિ નિમિત્તે સાંસદ મનસુખ વસાવાની ગ્રાન્ટમાંથી તેઓની પ્રતિમા મૂકવામાં આવી હતી, જેનું જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે સ્વર્ગવાસ લવઘણ વસાવાના પરિવારજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પરિવારજનો સહિત ભાજપાના આગેવાનો તેમજ પાલિકાના ચૂંટાયેલા સદસ્યોએ ફુલહાર કરી તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ આપી હતી. ત્યારબાદ બહુચરાજી મંદિરના પટાંગણમાં સભા મળી હતી, જેમાં પરેશ મહેતા, મુકેશ જાદવ, હિતેશ શાહ સહિત ધારાસભ્ય ડીકે સ્વામીએ હિન્દુત્વ માટે સ્વર્ગવાસ લવઘણ વસાવાના બલિદાનને યાદ કરી છવ્વીસ વર્ષ પહેલાના સંસ્મરણો વાગોળ્યા હતા.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.